આપણું વળી આટલું નહીં રમાડું, ડેલે જીતીને જતું રહે.
અલા ઉવે.
એ કાકા, મારે રમવું હે.
ના ના ના, નહીં રમાડો. તું જીતીને જતો રહે.
નહીં રમાડો.
અરે નહીં જીકુ, ચેલા ચેલા રમો હો?
બે.
બે.
તો હું ત્રણ પૂરું, મને રમાડો કે.
ટાઈમ પૂરી પડશે રે, ઈચ્છા ના કરતો.
ટાઈમ પૂરી પડી.
તો પેટી ઉલાડો, હાલો, હું ત્રણ પૂછ્યું. એક જો ગાણું, એક, બે, ત્રણ થઈ રે.
હા, પૂરી.
હા.
લાવ, હું ઉલાડું.
લે.
એ પેકું હો, પેકું જોઈ લે.
એ
ચોથો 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 ચોથો.
પેકું. હાડો, દીવ પૂરું પડશે બા, દીવ થાય તો.
હારું.
બસ, હવે તો જેલા જ છો. એ કાઢી તું લઈ રે કે હવે પાડી દે તો.
અલ્યા, હું કાઢી.
બસ, ભૂલી ગયો. કન દાવ આવ્યો લે?
મારો મારો.
તારો દાવ આવ્યો ને? હેડ.
આઈ પા કાઢી.
મારા ઓછા ભૂલી એમ નહીં, આ તો પૂરી પ્લાનિંગ ત્યાં લાગી હો. અર્ચુન નો હો, અર્ચુન નો આપડે.
આપણે બધી નું.
અન્યાના કરતો, વાગડા ઊંચા ના કરતો પા. બસ, માર દાવ આવ્યો.
માતા વાયો.
બસ, હવે તારો આવ્યો. હેડ. પાડ્યો.
હો, પાડે.
હેડ. બસ, પાછળ કાઢવાનું સહી ને કાકા?
ના.
સહી હે ભયા, કીધેલું હે, અન્યાય ના કરો કોઈ.
હારું. ભૂલી ગયો.
લે.
એ ફોડ્યો.
નહીં પાડ્યો.
ફોડો લે.
ચોય નહીં પાડ્યો, અન્યાય ના કર કોઈ.
પાડે પાડે પાડે.
પેટી ચેક કરે, આપણે તો નહીં રમવું, તો હું તો લઈ જાય કરતી.
ફોડો હે પાડે.
આ કેમ છોકરા બખાવ કરી લે?
રણજી કાકા, જો પાડ્યો નહીં, માર પાડ્યો કે હું તો જો
હું પાડે.
આ કંધો
જોયું નહીં.
હું પાડે.
વધારતો નહીં, તાર ડોહો પરિણામ એમ નહીં કયો.
વાઢો વાઢો ના કોઈ, એટલું બધું વાઢા કહેતા તાર હગું કરી ગયો કીતાને.
હું પાડે તો કે મને પાડ્યો.
હગું તો હું લાવ્યો તો, પણ તું કે મારે કાળે પડે હે ને તું તો હવે કંઢું થઈ ગયું છે.
તો તમે તને તમારા જેવી લાવો, થોડું પહેરતા હશે એમ તો કોઈ.
અને કેમ છોકરા ઠગી તું?
હું પાડ્યો.
તો છોકરોને બાપ છોકરા મુંડકી.
હું પાડ્યો હે. હું પાડ્યો હે.
આ જો આખો પાડ્યો ને કેમ એટલે કરી
પાડ્યો હે.
ચોય નહીં પાડ્યો, આ
છે?
હું પાડ્યો હે.
તો એમણે કી.
પાડે પાડે હે.
પાડ્યો હે.
લે, ફેરથી જોજે, ફેરથી પાય.
પાડે હે હું.
વાહ, ફેરથી પાડ હું બોલ છોકરા.
રણજી કાકા, તમે જોઈ રહ્યો છો, અરે અન્યાય કરે.
વાહ તમે.
ઓમાય, આ તું રોજ છોકરા ઠગી ઠગી નહીં બાપડે જીતી જીતીને જતો રહીશું. હવે પાડ્યો પાડ્યો.
હવે પાડ્યો કે પાડ્યો પાડ્યો.
લઈ રે લઈ રે લઈ રે લઈ રે
શીકે ચોથી આવી શીકે અન્યાય કરાવાય તો અમાર ગઠિયો ખોવડાવવા છે. હું તો એલા બે ત્રણ ની પૂરું, હું તો બે જ પૂર્યું ભાઈ, ચોખ્ખી વાત.
લે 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 છોકરા, મારે રમવું તાર હાટી રમવું લે.
લ્યો.
પણ તમે તો કેટલા મોટા હો, તમને તો ના રમાડો કોઈ.
આ યજમાન તો આ છોકરો મોટો તું માર જમાના હું રમતો નહીં, કોઈની ઘટતી જ ના જીતો. આવી આઈ જા આઈ જા.
આઈ જો, આ તો તમે તારા જો કેવા જીકો અવાજ.
લે ધબ્બો.
હા, આપણું હે કેટલા કેટલા હે?
હા.
બે બે.
બે બે.
બે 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 ની પોસ પોસ રાખો.
ના, બે બે જ. અમે અમારા જોડે ગટી એટલી બધી નહીં.
એ હા હા, બે બે. તાર ગગા રમવા દઉં.
મારે રમવાનું હોય.
હા, લે બે તારે
આપણે ઝઘડું તૈયાર જ છે. આપણે તો પતી ગઈ ગટલો.
પટી ગયા ને તમે જતા રહો છોડો.
પટીજી પહેલું તે બે બે ગટીઓ લઈને તાન ઠગવા આવો, થોડું ચાલતું હશે કોઈ?
યો એ યો.
લે પેલું
એની ગયા પા ગટ્ટી બટ્ટી પકડતા નહીં, ટપ્પો અમારો.
જો પેલો મૂછો પા.
એ તો અમને ખબર હતી તમે અહીંયા છો જ.
બીજો આ ત્રીજો ત્રીજો બીજો.
પેલા પેલું પેકો હતો ને, આપણું છેલ્લું આવી ગયું.
જો વઢા પડ્યો વર રાખજે પાહો.
વાટા વાટા નાખો આખો દાય, તમને કહી દીધું પા.
તે વઢાનું વઢો જ કહેવાનું હોય, શું કહેવાનું હોય?
ઓય ને કે મજા નહીં આવે આખો દાડો.
તાર વાતચીત કરી. માર દો આ છે ને.
આવી જો તે તમને તો આપણો જુઓ ને ફોડી પૂરા.
યાર રોગડે ઘરે હશે કે નહીં હોય? આ ટાઈમ ટાઈમ કેમ ખખડે? એ રોગડે,
હા,
આ શું કરો મોય?
આ લુગડા ધોતો તો.
લે એ શું કરો તમે? લુકડો તો
અત્યારે મારે જો તારે ડોશી છે, હું તને પણ કોઈ ધોયા લે, મારે ડોશી તો
તમારે તો ડોશી જ છે નહીં પાવ.
તો આ ધોઈ હોય
એ જોઈ રહ્યા. હા, તો ઘૂઘરા ઘરે જઈને આવા.
લુગડા ઘેર જાવ છું.
હવે થોડું કોમ છે.
કરો વાત કર.
હા,
ચોક હોય તો ડોશીનું મારું થયું તો
એક પગ છે કેળાના છિલકા પણ બીજો પગ છે મોહણમાં અને ઉને ડોશી જોઈ લ્યા.
હવે.
હવે ચોક સેટિંગ કરવા વળી ચો હોય તો ચોક હારી ભાળમાં લાવી દે વળી.
હારી હો
અને કાળી લુલી લંગડી ચાલશે,
સાચી આપણે થાય વાહન ધોરાબર છે, લુગડા થાય ધોરાબર.
વાદળી ચાલશે ને?
વાંધી તો શું શું વાડીને હું શું કરું લઈને જો ચેડે ફરતા નહીં ચાલી જાય કે આપણે લુગડા આપણે વાહન.
હારું તો કાળી કે લંગડી ચાલ લાવી દે, ચાલશે.
હા, એ ચાલે, એ ચાલે.
હારું રોડો ચોક જોવો.
રમો બુંડી ના દયાનો પડ્યો અવતાર મારા જીવનનો. થાણું મોણું શાક બનાવે છોકરો ને માર્યો માર. ચેવો ત્રાસ છો, આવો ત્રાસ કોઈને નહીં હોય. મારી ડોશીનો ત્રાસ બહુ છે. મારી કમરે પેલા બરાબર પડે એ ના જ બધા ના જ બધા ઘરમાં હોય એટલે આબા દે. તો મારે વાહણ આ ડોશીઓ ના હોય હારા, એના કદી એકલા હારા. આ પૈણા જ ના, પૈણાના લફડામાં પણાય જ ના.
કુકરે આ શું?
અરે રે, ગોમનો વડીલ થઈને પરત કેવો વાણ ધોવે. અરે યા.
એ
અલ્યા શરમ આવી શરમ લ્યા. એ આ તું શું કઈ બેઠો તું?
એ રોકડે.
અલ્યા ઘરમાં ડોશી નહીં?
અરે આ તો ચા મેલો તો ચા પીવો તો વાટકો ધોતો તો
હા,
લે આ તપેલું તો શાકનું લાગે એમ કે ચા મેલું.
વાટકો.
આ આટલા બધા આ ટોપલો ભરીને વાહન લઈને બેઠો છે અને કેમ વાડકો થતો હતો હું?
અરે રે, અને ચીવી પાહુ લાલ પાઘડી બોધશે એમ સોટલો કરે છે એમ.
એ રોકડે વાત.
અને જેવાય એ રાવણા મારી થોડી એટી ગાડી પડી કે
મરજા મરજા તું પોકે મરજા ચોક દે. ઓ ઓ વડી જણ ના ના હોય ગામના વડીલ, આમ તો ઊનું જ ચાલતું હશે.
અને જેટલું બોલશે પાછળ પાર કરશે.
ઝુકી ઝુકી આ ચેવો કાહે પાઉ.
એ રોકડે.
ઓ હો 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 હો.
અરે ચા પીવો તો અત્યારે વાટકો ધોવો મુકુલા ચા પીવો.
એટલે પેલા તપેલા છે, તપેલું ચલો બેઠા બેઠા આ તપેલું આ શીબુ.
હા, એ તો પડ્યો જ ના હોય,
એટલે શું અરે તપેલામાં શું રાવણાનો ચા મિલ્યો?
પડ્યો જ તો.
એટલે અમે ધોતે પાલ્યા છીએ
અમે ચાંદના ચાંદના જોતા હતા,
જો
કે ભાઈ થાળી આવ્યું, થાળી પડી ભોડા મિયાની જોઈ છે.
થાળી અને થાળી આવતી હતી એ જોતા હતા અમે.
અરે મારા આબરૂ દેવાને કઈ નાખજો પેલા કોંદાને બતન કે. એ કે ભાઈ,
રે રે રે, ઓના કતે ટોકણી પોણી લઈને ડૂબી માં રહો.
તારી જિંદગીમાં ધૂળ પડે
આવો તો એ
કે ભાઈ મારે બે હવે ચો મોડી ના થતા મારે ડૂસીને લાવી છે.
અરે એક હતી
હા ના, મારે પણ મારે જોતી જ નહીં. તમે હાથ જોડો, મારે જોતી ડૂસ્યો.
ઓનથી થોડોક જ વધારે ત્રાસ છે વધારે.
ના ના, મારે જોતી જ નહીં. હું આગળ તો હું એકલો છું એટલું સારું.
હે
હું તો હાથે લુગડા ધોઈ નાખ્યો, પણ મારે નહીં લાવ્યો.
હા રોડો
આ ભોડા ભોડા તપલમ આવી એ આપણને ના પોહાય. એનાથી હાથે ધોવા ના હારા.
એ વ્યાનજી ઘરે હું આવું પણ શું હું ગામમાં મારું થોડો આખો છે અને છે ને તમે કોણ કહેતા નહીં, તમે બે જાણો હો.
લે હડો હવે એને ઘરે જ આવશે. હા
અમારા હાથ નાસે રહેવું પડશે,
હા,
ઓ પાવ ના, હું તો કઈ દે રાવણામ
અમારા હાથ નાસે રહેવું પડશે.
મને લાગ્યો આ તો ફસાઈ ગયો જબર.
અમે તો રાવણા મેં
ના કે આપણે તો રાવણામ કહી દે પાવ.
કહી દે
હા,
ઓવે કે ઘૂઘરે પેલું તપેલું કહતા તો આમ આમ બેઠા બેઠા
બધા વસ્તુ અમે તો કહી દે,
એ રોકડા એ સમજાવો ગભાઈ યાર,
જોતા તો.
પણ કીધું જ ખરા.
તમે મારા ભેરું નહીં
હા, અમે બોલો તો તમારે નહીં બોલવાનું, ના તમે આ તરફ બોલ ખોલ જાય.
ઓવે પાવ હડો હવે.
પણ હું શું કહું, એ તમને હું કહ્યું વાપરી લ્યો કોને અને વેણજીન એટલે મારો આવો મોકો ગોચી જ ગયા હોય અને તમે આ ચો ભીડકાઈ જાય.
ઓવે
તમે કહેતા ના ખાલી હો, તમે કહેવો નહીં હું કર્યું
એ તમે ચાલ ના આવું, તમે ઠેઠથી આવું કરો, આવું થોડું.
ના. આ તો વાત ચા પીવું, મારે ચા પીવું, ચા મિલ્યો તો કે આજે વાટકો પડ્યો હતો, નવરું નતું ગયું, હું લાવ વાટકો ધોઈને ચા પીવું. તમે ચો જાય છે
અમે થાય તા મારી ત્યાં ઘોડામાં પડી થાળી.
કયો?
અમે બધું જોયું છે, અમે પેલા હંતાઈ રહ્યા હતા
આ બધું જોયું, બધું જોયું તો મોનવા દે આપણને.
મનોડી.
આ માણસ હવે તો મોનવા દ્યો, હવે તો
અને
હારું,
મોનવા દ્યો.
એમ શું કહેતા હતા ખબર હે કે ઘરમાં હોય એટલે આબાડે
ઓવે આ બધે આ બધે અને પાવ રૂ રૂ તો થઈ ગયા પાવ
હોય આપણે ના રૂવા રૂવા મળવા રૂ તો તારે
રોઈ જો તો હડો હવે,
અરે મારી આબરૂ લઈ હો વાગડે.
હડો હવે વેણજી ઘરે હડો.
મેં ઘેટા છોડો
હા, તમે કહેતા ના હો, તમે કહેવો નહીં હું કર્યો.
હારું તો હવે તમારી ઇજ્જત રાખીએ. હવે આ તો હવે ભાઈબંધ છો એટલે વળી શું કેવું, કોઈ ચોથું કેવું.
હોય.
ઘૂઘરે ઘૂઘરે ખેલ કર્યા. હવે સાથે ફૂલાઈને ડાયરેક્ટ ખબર છે તમારી અમન હવે.
એ કે ભાઈ, હું તો જેમ તો મેળ્યો, પણ તમે છે ને આમ માપે રહો.
હા, પેલો હું હા પડ્યો.
કેવા તો ટાઈટ રેડી છો.
ધમકી કેમ આવો તમે?
એટલે તમે પણ એ વાતની શું ઘાટ ઘાટ કરો? હું એમ કહું છું.
એ મારો આવ્યો જોડે.
ત્યાં દારૂડિયા કે શું ખેલ મોઢા લ્યા?
દેખાતું નહીં.
એ કાળિયા, આ તારી ઉંમર ગટી રમવાની નહીં, તારી પરણવાની ઉંમર છે.
મારો દો આવ્યો.
સુધર સુધર તો.
ગાડી ગાડી.
પહેરવાની ઉંમર તો પણ
એ ગણજી, અલ્યા આ તો ઓટો છે, તું ઓટો નહીં, તારો તો બૈરા છોકરા છે.
શરમ કર લે દારૂડિયા, શરમ કર. આ શું મોઢા
અલ્યા એ
તું આ છોકરા ખેલ
છે?
જો ને તમે, અલ્યા તમે પેલા સડની પહેરીને આવી જતા રંભા અને તમે મારી વાત કરો હો.
મળ્યા તું એ તું આ લોકો ચડ્ડી પહેરે છે? તું આ ચડ્ડી
એટલે આ બધું તમે શું
અલ્યા
પહેરે છે?
કરો તમે આ?
કોઈ જવાની જતી તો કોઈ બધું ભૂલી ના જવાનું હોય, વાતચીત કરો તાણી પછી.
શી ખબર?
અરે પણ આ છોકરા તો રમે તો કોઈ શરમ આવે તો આમાં ફરાય છે ખબર, આમાં ફરાય જાય ખબર પડે.
આઈ જા, આઈ જા,
ખબર પડે હમણાં
એ
હાલ
ખાલી હમણાં.
ભાઈ, હેડો આપણે સતરંગ ખેલી નાખો.
તરત, હાલ તરત.
ખબર આવી છે.
અલ્યા તમારે જેવો માઇન્ડ કરીને કોમ નહીં કુકરા કાકા, આ તો મરદોનો કોમ છે.
અલ્યા એ લગડાય ઓમ તમે કહેજો પેલું.
બનત થઈ જાય વાટા, બનત થઈ જાય. તું તો આઈ જો ખાલી હમણાં, આઈ જો હડો ફેરથી ચાલુ કરો.
અલ્યા છોકરા ધોકા કાઢો, લા ધોકા કાઢજો.
તમારે આ બધું આ બધી બોલવું પડે.
લ્યા લડવા નહીં આ લ્યા મિલ્યા.
આઈ જો તો શું છે તાણે?
ગટિયમ કસે ગટિયમ આઈ જો ખાલી, ગટિયમ કોણ જીતે હમણાં?
ઘટી મારી ઘટી મેળી
તો આઈ જો પણ ગાંઠિયમ.
રણજી કાકા, આપણે બે એક થઈ અને તો આબરૂ કાઢે એવું કરશે,
હા, કાઢી નાખે તાણ આબરૂ હોય એની, અમે કશું રાખવાની નહીં હોય એની.
એવું કરવું. હમ
હોય આમ જો હું એક તને વાત કહું, તાર હું ફેર હગું કરાવ પણ હેલ્દર એમ ના કહેતો કે કાળી છે ધોળી છે જેવું હોય ને પૈણી જાજે પાહો, નકર તારી ઉંમર જોઈ પા એલાનું એક વાર જાય ને તો તને ડોશી કોઈ નહીં.
પણ એમ નહીં. હા, સાચું કહું, હા સાચું કહું. હા, એમ નહીં. અરે મને ઓટો ઓટો કરીને તો તમે મારા ઉપર લેજો ખાલી હો ને, કારણ મારા ઉચ્ચ ત્રણ જણા એક થઈને મને મારી પડે.
હારું હારું,
બસ આવી જાઓ, હાલો
આવી જો લે, આવી જો
આઈ જોડો
આવી જાઓ.
ફેરથી ચાલુ કરો, ફેરથી, આ તો ના ચાલે.
ફેરથી ચાલુ કરો. લે બોલા છોકરા, લે
હા તો તમે હું હાથે લઈ લો છું.
લઈ છોકરા, હું તો હવે રમું લાય.
ગટ્ટી લઈ બસ. એ
ગગા, 10 10 રૂપિયા લઈ લેજો ને જોડે લેવા તો પણ આપણા જોડે કશું માગતો નહીં પા.
લાવ આવી જા.
જા, તમે પેલા જઈને પેલા બે જો
તાર નહીં રમવું.
ચાર
જો ખાલી હમણાં આ તમારા આ વેમજી કાકો હમણાં બધા ફોડી નાખી દો તું.
એ હમણાં ગભાઈ વાત કહું, આમ આવો.
બધા ફોડી નાખો.
હારું, તમે તાર પેલા બે દોડ.
હું શું કહું, પહેલો નંબર તો આપણો રહો તો હો.
યા
એટલે એના કરવામાં તો અમે આ કો ઓછા નહીં.
હું ઠેઠથી અહીંયા જ કરીએ, ઠેઠથી
જો પેલો તમારો, બીજો ને ત્રીજો, આપણે ત્રણ લાઈન લાવવો જોઈએ.
આપણે.
દગો કરી યાર, તમે દગો કરો તો પઈ એ કોલર ની પકડવાનો પાવ
એ કે ભાઈ, હું એમ નહીં કહેતો, તમે સમજો તો.
ઓય પા લાડુ લાડો લાડુ લાડો.
આવી જાઓ હળો હવે.
શું ગચે પચે ગચે પચે કરો? આઈ જો કયો મેદાનમાં આવો, મેદાનમાં.
અન્ય ના કરતા બાર વગાડ્યા.
એ ગંજી માપમાં રહેજો ને, એટલે સર ભોડું ફોડી નાખ્યું.
એ બીતી તો શું રંજી, આ ફેંકો તમે.
હું પેલો
ઓવે જોડે આવી જાઓ, જોડે આવી જાઓ, જોડે આવી જાઓ.
આઈ ગયો, આઈ આયો.
એ ભાઈ મારો છે.
લે ત્રીજો હું.
ચલો
આવું ના હોય યાર, આગળમાં ગતિ દાડી યાર.
હા.
હા, આ રીવે તમારે સારું.
ટબ્બો કરો છે, આ ટબ્બો કરો છો તમારે જો નહીં વાંચો નહીં ટબ્બા જેવી.
આ કરો, મારો વારો આવ્યો.
આમાં તો ટબ્બો નહીં રાખો, તમે ફોડી નાખો તો.
કરો.
તારે છે ને ડોળા ફૂટી ગયેલા હે.
એટલે પણ આ કપાઈને આવડો મોટો ટબ્બો છે તો દેખાતો નહીં, ટબ્બો એવડો મોટો.
એટલે પણ તમને નહીં તો કીધું, શું કીધું તમને? કુલે પેકો આપણો આ બધું હોય.
ખબર પડી જાય હાલની છેલ્લે છેલ્લે હાલ ખબર પડી જાય.
એટલે હેડો કે આવી રો કે તમારે જેનો વારો આવ્યો એનો. ના, હું પૈસા નહીં લાવ્યા પા મારા કાકા જોડે.
એટલે તમારા 2 રૂપિયા પોટલી ના તો શું હોય ને?
વેણજી
ઓવે.
હા, પોટલી
જોજો, પોટલી ના સી એના જતા રે.
તું લે, હવે કોઈ કેવું છે?
અરે પણ જીકો ખબર પડે.
તો જીકો જીકો
હું મારા મહેનતથી લઉં છું. આઈ છું.
જીકો જીકો ખબર પડે હમણાં.
અલ્યા વગડે અમે તણખો ઉડાડો, તણખો.
તમે યાદ આવે ને?
બે ડબ્બાનો તણખો ઉડાડો મને.
વેણજી ફોડો.
આ પટ્ટી જો, ફોડી નાખું હો, ફોડી નાખું.
છોકરા કાઢી નાખ.
શું માટલા?
માટલા ને તમારો માથા આ કાઢી નહીં.
પાડ ઓમ પાડ, ઓમ પાડ, ઓમ. હું લઈ લઉં, હું લઈ લઉં, મને દે ના.
એ એ લ્યા, ના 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 કરો, તમે કાસાઓ, તમે કાસાઓ.
એ તો આપણે પેલું નાખે જ વળી. અમારે વેનજી કાકા નાખે ને તો વળી હો.
તું ઓનું જ કે ઓનું જ ફોડવાનું.
આ ઘૂઘરા કાકા એનું અલચુક અલચુક.
એટલે ફૂટી જાવ જુઓ સરો, તો જ હું આલ્યું.
ઓહ, છોકરા લે તો હાવ ફેલ છે.
હા બસ, હું આવું, હું આવું.
અરે એટલે જ કાઢ્યું યાર.
આ
બસ.
હું આવું હે વેણજી, આપણે આપણા કપા તો
આવો હડો. પુણ્યા છું, પુણ્યા છું, હું તો પુણ્યા છું બધે.
પેરું છે આપણી જા, પેરું છે આપણું તો ઓવે.
એવું
પીરું બીરું શાનું? આ તો પીરું ના પાડતું તું, પીરું આવી ગયું.
શી ખબર.
હડો, હાલ નહીં તો ફેરું લાડે ને ફેરું થઈ જા.
મોટા બંધ કશું કોઈ આવડતું નહીં તો આપણે અમે જીતી લે.
એને તો મને પગ માથે છોડીને
કપાઈ કેટલી ગટે મને દેખાતું નહીં આટલે.
આવો આવો. લે, તો વાપરા તને રમવા શું લેવા આવ્યો તાણે?
ના દેખાય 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 દેખાય.
આરી આરી.
હાલો.
આ હરીભાઈ
લે, તમારો
મારો
લગી આવી ગયો ને.
વારો આવ્યો.
પેલો પેલો
એ યતના ભાઈ, તું અન્યાય ન કર.
કાઢજો.
યતના ભાઈ, તારી ગતિ હોય છે.
માર તો ઓન થોડું
એમ ના ચાલે, બેસીને છોડવું પડે.
ને જાતી હોય માર તો ઓન થોડું
તો ઈ તો એમ ના ચાલે. કઈ દે છોકરા, એ અન્યાય કરી પાવ.
આપ બે ના ફરાય અહીંયા.
એમ ના તોડે.
બાપ ગોતરમાં લેવા તાણી કે.
એટલે અમે ઘણું રમ્યા સડ્ડુ પહેરી પૂછ્યા. આ જો આ રોકડે પૂછવા કોઈ જીતવા જ ના દેતો.
દીવ
એ ગાડી
જો જો
એ એ આ લીલી, એ ગભાઈ, આ લીલી.
કશું નહીં હજી. અહીંયા ના કરો કોઈ. નહીં હજી, નહીં હજી, નહીં હજી.
એ ગભાઈ, આ લીલી ગટ્ટી.
પેલા કોઈ બોલો, રોકડા બાન બોલો કે ભાઈ હું તોડી નાખીશ.
એ નોટિસ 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 નોટિસ
હાલત ફોડી શની નોટી. ચાલ નોટી.
નોટિસ બોલે નોટિસ.
આ
અલ્યા બાબા ના અલ્યા કોણ ભા.
ફોડી નાખજો, ફોડી નાખો,
ગો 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 દોર્યો ગો ગો.
ફોડી નાખો તો ગોગા મહારાજની પનું કઈ ફોડી નાખો. આવું તો તાનું તારે તાનું.
ભૂલી ગયો, ગયો.
બાપુને કે એક જ સાથે ભોડું ફોડી નાખ્યો મને.
અંજાની અંજાની હેડ તારું કોઈ ના આવે, તારું કશું ના આવે.
અલ્યા છોકરાને બોલાય ધોકો કર્યો છે પાઉ મોટું મોટું ફોડી ગયા છું પાઉ ઘણું બોલ બોલ કર્યું છે.
તારું કોઈ એ જેટલી ના હોય, જેટલી ના હોય
પેટી જો બે જગ્યા પેટી જો તાની.
તો ભાઈ આમાં પગ લપસી ગયો તો અમે નતો
તો તું ને કે મને.
પેટી જો.
એ આ બે કદો હવે નહીં, હવે નહીં
કેટલા હતો છોકરા?
આ રિયા એ રી સાત.
પાવ.
આજ આજ.
આ શું દોરી?
અંચુક નો. અલ્યા તારે તો વચમાં પેલું પાટમાં
આ જો કોણ દોડો?
દારૂ પીવે મારું
પેલા પેલા હતું
બેસો ફટોફટ.
આવો બેઠો, આવો બેઠો. આમ આવું આરામ બેહો, આરામ બેહો.
રોકડે રોકડે વાત કરું તમને,
હું આ પણ હું બેઠો, હું આ વાતે બેઠો.
મારું દારૂ પીને શરીર ખાલી થઈ ગયું, ઓગળ્યું નહીં ખાલી થઈ ગયું, ભાઈ વર રાખજો.
અરે કશું તમે તમારે તમારે ઘરે પાડે કોમ પર પીવડાવો તમે.
ફોડી નાખ્યો ફોડી.
એન્ડિયા વન પાડો. આ સરો, આનો સરો એ એમ કપાગાનું હું પાડી દેયું.
અને આ ખૂન આ બોલ
એ
પેલા
નાગીના મેચમાં ગઈ ના.
જોઈ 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 પાડી દીધું.
કપાઈ તો કહેવાય.
એ કભાઈ એને જાતી બે ભાઈ હું ભાલી હું એને બે
હા ના, તું બેર દે ભાઈ.
ચોય બે ચોય બે તો નહીં પાડી,
હું જોઈ એને વેચો બે ભરી, એને બે
કશું
બે તો નહીં પડ્યો, બે તો નહીં પાડી.
વેચો ભરી, એને વેચો બે ભરી, બે વેચો ભરી, એને
એમ ના રે, તું અભણ અભણ પેલો.
મારી ગળા મારી ગળા જોગન તો
બે ભરી.
મારા કાકાનું ઓળખો જ છો ને, હું તો ભાઈ મારા કાકા ના
અલા તાર કાકો છો સરપંચ જ રહ્યો.
હું તો મારા કાકા તો
ના ના આલુ મો
હું તો ભાઈ
કભાઈ
લા જીતા શું?
તાર ગટ્યું નહીં આલું, માં તો મારા પાકની ગટ્યું આવી છે.
હું તો પક્કી છું
આ વન ડોહા, આ ડોહા ગુજામી.
પક્કી
ના મેં કો
એટલે કે ભાઈ લઈ લો કે ગટિયો
હા
કપાઈ કપાઈ ને કપાઈ કપાઈ કપાઈ.
લઈ રહ્યું ભારો મને લઈ. આ ગટ્યો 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 આ મારો ફોન પડી ગયો, ફોન પડી ગયો.
અરે બીજા
છોકરો
તમે બચાવો કે
અરે કાળિયું હતું અમે બોલ બોલ બોલ
મારી વાટા વાટા
મારી બાટકું માર્યો મારી.
અરે ઉડે આવે વાનું આવે લે ભાઈ.
એ છોકરા મહી નાખે.
અરે બસતો નહીં લ્યા.
આ દારૂ તો
આ બડકું પડ્યું લે, કપાઈ બડકું પડ્યું કર કોણ લે વાડે વાડે બડકું વાડે વાડે બડકું વાડે.
અટકાયા.
હું તો મારા કાકા હાથ
ઓ છોકરાને મહિના છું.
કાકા હાથ.
એ રણજી, એ એ એ રણજી, એ રણજી,
બીવરાવી તું કેમ?
અરે ઓકળા શું છે લે આ બધું?
કેમ બીવરાવી તું?
કાન બીવરાવું છું ને બીવરાવું વળી. આવી ગયો છે.
એ એ વગાડ છે.
હટજે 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 તું. વધારે નાખે, હમણાં વધી નાખો.
અલા ફોટું ફોડી મેલ એ મેલ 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 ફોટું ફોડી નાખ્યો મેલ દારૂડિયા.
એ એ એટલે છે શું કોતો ખરા રણજી, શું છે?
અલ્યા તમે વળી ક્યાંથી આવી ગયો? મય આટા ફૂટા લગે આવી ગયો.
હવે આ બટકું ભર્યું નહીં મન.
એ ભા મેલો લે, મેલો એ ઈટ મેલો રોકડા ઈટ મેલો.
એ બાપડે આ વસોડજો
શું છે?
આ બીવરાવે.
આવડે આવડે લ્યા ઓળી નાખશે લ્યા.
તમને લડ્યા તમે?
આ મમ્મી ગાંઠિયા રમતા હતા ને આવ્યો, મને બટકું ભર્યું તો જો બટકું ભર્યું યાર.
આટલું છે જ.
એટલે રોકડા કેમ બટકું ભર્યું હોય?
અલા મને ડૂડો ભર્યો છે, ડૂડો ભર્યો મને હોય.
મને તાણ ભર્યું તાણી ને હું ભર્યું, મને ચોટવાના આવે તાણી.
એટલે પણ લડ્યા કેમ તમે?
અમે સુખ શાંતિ રમતા હતા ને યાર, સુખ શાંતિ.
ગટિયે ગટિયે ગટિયો ગટિયો ગટિયે મન્યા કરી યાર.
શું રમતા હતા?
ગટિયે રમતા હતા.
એટલે તમારી ઉંમર છે ગટિયા રમવાની?
આપણે અમને ચેલેન્જ મારી, અમને ચેલેન્જ મારી પીની.
હે? એટલે એ તો છોકરા રમી, હવે તો ઘંટા હવે ચાલ મેલો લે રોકડે.
અલા બધા પાવર કરી યાર, કે તમને ના આવડે ને તમને કશું ના આવડે, તમને ના આવડે.
ના પણ એ તો બધું જોવાની હોય. હવે
પા અન્યા કરી ગટિયે મેં બે બે વેચો ભરી યાર.
તો તું એને કોઈ મહિને શું
તો છોકરા રમવાની હોય, તમારે ના રમાય લ્યા.
આ તો કોઈ મૂળો પાઈ મહિને
કોટા લઈ રહ્યો અહીંથી સાઈડમાં.
જો હંતે જવું ને રહેજો, પણ જો મારા કાકાને કઈ બધા ના બનાવડાવું તું કહેતા હતા.
હવે તાર કાકો નહીં પણ મોટા સરપંચ
હવે કોઈનું કેવું નહીં તાર કાકાની હવે.
મારા કાકો
તું તમ
મહી નાખી.
સરપંચ હોય તો તમે તો પહેલા પટવું ખવડાવો. હું હાલો છું એટલે તો ભાઈ
પતે નાખ્યું હમણાં વયથી જાણ.
એ ભાઈ તો છોકરું કહેવાય, આ તો જોવા જોવા
એ વાંધો છે મન કરેલા છે વાંધો.
પણ વાની પરણવાની ઉંમરમાં ગટે રમવા ગયો આવે.
તો પૈણ છે લ્યા, એ પૈણ છે, તમે મોરવી છો.
એક વાર ચીડે આવી જાય ડોશી ઊભી છે.
રવા દે, ઠેલ્યો પીપીને કવાઈ જશે, મરી જાય હમણાં.
અલ્યા કવાઈ ગયો પણ યાર તને જો ફોડી નાખી. એ શરીર કવાઈ ગયું, મારી ઓગળ્યું નહીં કવાઈ ગઈ પાહી.
કન ફોડે, કન ફોડે.
અલ્યા તમારે પીપી, અલ્યા
વાલી ફોડી, વાલી ફોડી.
એટલે યાડિયા કઈ ભૂલી લે લે મુકજી બાકી તું.
પીપી ફૂલી ગઈ, ફૂલી. આ કે વાગડે નહીં ફૂલે. અલ્યા પીપી ફૂલી ગઈ, ફૂલી.
મારે ડોશી નહીં લાવવાની, વહુ લાવવાની.
પોપટા જેવો થઈ ગયો, પોપટા જેવો.
એ ડોશી તો તમારું હોય, મારે તો બૈરું હોય.
ભૂલ થઈ ગઈ આ ડોશી.
ડોશી નહીં લાવવાની
અલ્યા અરે મને
એ એ વેનજી, લાવ ગટિયો લાવ. કઈ જી
મારે ગાડીઓ લઈ જો.
આ હેડેલાની ગુદામ ગાલ દીધી.
ગટિયો લાવ લે, છોકરે ગટિયો લાવ. તમે ઓન લઈ જાજો સોરી, તમારે લાવો ગટિયો લાવ.
આ મારે ટપન બધું લઈ લીધું એની.
લાવો લે.
આવું આવું જોડે રહ્યું મારું બધું.
પણ આ તો વળી મારી
આ તો હું જીતી મારી ગુજામ ભરી દીધી
સોરી તમારે લાવ. લાવો લે છોકરે લાવ.
કશું નહીં જીતું, મારું એ બધું ટપન બધું મારું
દીધી. અલ્લા
નહીં આલું, કોઈનું નહીં આલું.
એ.
લાવો લે રોકડે લાવ.
આ વાંધો.
બાબા કે નહીં નહીં કર નહીં ઘટી પણ
અલે આટલી ઉંમરે ગટિયા ના રમાય. લાવ લાવ. આ અંતાડી ગુદામ છે, લાવ. એ ગુદામ શું કરવા અંતાડી છે? કે તમારે રમાય તો હું છોકરાને આલી દઉં.
દાડે ઉઠીને
હેડો ઘર ભેગા થો. હા ના ઝઘડા કરવા ભેગા થો છો ભાઈ, દેખો
અલ્લા પેલો કાળેજી ગયો. હા કાળેજી ગયો. એ વાહ વાહ કાળે વાહ.
કરી વાત હું સોટક લીધું નહીં. તમારો તો માથા ને ભોડન બધું ભોય પડ્યું હોય. તમે આટલી ગળા
લેડો કોઈને ફોટો ભણી નાખા.
આ તો ગાજનાનો મૂળિયું નહીં ભય પડ્યું છે.
આ આવી ગયા તો હોય. અલ્યા મૂળિયે
એ એ
મને ના આવડે ને હમણાં.
જેવા તો તમે મારા માટે તો
એ એ વળી લઈ જાજો, વળી લઈ જાજો ને
જો લે
અલ્યા હોય તમે જો આ તો મારું ઘર છે, મારા
વસૂડી નાખ્યો ટેટા ગોળે હમણે.
અરે કોઈને ફોટો ભણી ના રોકડા.
ઓગણા માઈન મારવા આવી ગયો હો.
હેડો લે.
ટેટા ગોળ વસૂડી નાખ્યો ટેટા ગોળે.
એ છોકરા
નહીં કે ભાઈ.
લે
લઈ જો લે, કાળિયા વાટાન લઈ જો.
તો આવી જાજે એક વાર પછી.
એટલે ગભાઈ યાર.
ફુગરાઈ, તમારે તો ક્યારે હાલત ખરાબ છે ને ઓય હાલત ખરાબ છે.
હા, મારું NS SARKAR, હા.